સુરતની બેઠક ઉપર ઉમેદવારને લઈને મોટા સમાચાર મળી રહ્યા. સુરતની બેઠક ઉપર ઉમેદવારને લઈને મોટા સમાચાર. સુરત બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર બનશે નિલેશ કુંભાણી. સૂત્રો પાસેથી આ માહિતી મળી રહી છે. સુરતથી નિલેશ કુંભાણીને કોંગ્રેસ મેદાનમાં ઉતારશે. અગાઉ બે વખત કોર્પોરેશનની ચૂંટણી લડી ચૂક્યા છે નિલેશ કુંભાણી અને એકવાર વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. જ્યારે લોકસભાની ટિકિટ જો એમને આપવામાં આવે તો આ પહેલી વાર હશે કે નિલેશ કુંભાણી લોકસભાની ચૂંટણી લડશે. મૂળ રાજુલાના વતની છે નિલેશ કુંભાણી અને 22 વર્ષથી કોંગ્રેસમાં સક્રિય કાર્યકર તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે અને એ નિલેશ કુંભાણીને કોંગ્રેસ સુરતની બેઠક પરથી મેદાનમાં ઉતારે તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, શું માહિતી મળી રહી છે? કોંગ્રેસ તરફથી ઉમેદવારના નામને લઈને શું તર્ક લગાવાઈ રહ્યું છે?
જી બિલકુલ, નિલેશ કુંભાણી જેઓ સુરતના જે કોંગ્રેસના કદ્દાવર નેતા છે અને અગાઉ પણ વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે, ત્યારે સુરત બેઠક માટે નિલેશ કુંભાણીને ટેલિફોનિક ફોન આવ્યા હોવાની વાત છે. એમને અત્યારે હાલ દાવો કર્યો છે. નિલેશ કુંભાણી છે અગાઉ પર કોર્પોરેશનમાં અનેક વખત તેઓ ચૂંટણી લડી ચૂક્યા છે અને વિધાનસભાની પણ ચૂંટણી લડી ચૂક્યા છે અને પહેલી વખત લોકસભાની ટિકિટ તેમને આપવામાં આવી છે. ત્યારે નિલેશ કુંભાણીને સૌ કોઈ અત્યારે હાલ અભિનંદન પાઠવતા નજરે આવી રહ્યા છે. નિલેશ કુંભાણી ખુદ કહી રહ્યા છે કે તેમને સુરત બેઠક ઉપર ઉમેદવારી કરવા માટેનો ફોન આવી ચૂક્યો છે. જો કે અત્યારે હાલ ઓફિશિયલ સત્તાવાર એવી કોઈ જાહેરાત નથી થઈ, પરંતુ નિલેશ કુંભાણી ખુદ અત્યારે હાલ કહી રહ્યા છે કે તેમને જ્યારે આ પ્રમાણે સુરત બેઠક ઉપર તેમનું નામ જાહેર કરવામાં આવ્યું.
ધનરાજ, આભાર આપનો તમામ માહિતી બદલ.
ટિકિટ આપી છે, શું કહેશો?
પહેલાં તો અમારા મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, ભરતભાઈ સોલંકી, પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાતનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માને કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ 24 લોકસભાની મને ફાળવવામાં આવી. આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને આશીર્વાદ રૂપી આ ટિકિટ તમને આપવામાં આવે છે. ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ ઇટાલિયાએ પણ મને કીધું, મારી શુભકામના તમારી સાથે છે, અમે અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે. એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ 24 લોકસભા 1.5 લાખની લીડથી પણ જીતી બતાવી.
કયા મુદ્દાઓ હશે આ વખતે?
આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ છે. બેરોજગારી છે, મોંઘવારી છે, રત્ન કલાકારોના મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા છે, રત્ન કલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે, બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, રત્ન કલાકારોના છોકરાઓને સ્કૂલની ફી ભરાવવી જોઈએ, સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ, આરોગ્ય મફત મળવું જોઈએ, રત્ન કલાકારોને બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે. એવા અનેક મુદ્દાઓ છે. રત્ન કલાકારોના કામ નથી કરતા, મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે, પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો કોઈ કે હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી.
કેટલી લીડથી જીતશો?
100% 1.5 લાખની લીડથી જીતશું.
એ.
તો મહત્વના સમાચાર, સુરત બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવારનું નામ નક્કી. નિલેશ કુંભાણીને કોંગ્રેસ ઉતારશે મેદાનમાં. ટેલિફોનિકથી જાણ કરી દેવામાં આવી છે.